ખરેખર બાબુ ભક્તિ છે ને કોઈની જ નહીં જો કરતા આવડે તો હનુમાનજી મહારાજ બાપુ એક એવું અદભુત પાત્ર રામાયણનું છે ને અને આજે મહાપુરુષો કે છે જીવતું જાગતું બાપુ જો અદ્ભુત પાત્ર હોય ને તો આજે હનુમાનજી મહારાજની હાજરી છે એવું મહાપુરુષો કે છે હનુમાનજી મહારાજ ને બાપુ રામદેવજી બાપા હનુમાનજી મહારાજ અને હું તો જાહેર માં બધે કહું છું કે એક મેલડીમાં આ ત્રણ દેવ એવા છે ને કે હવે નાળિયેર માનો બપોરે ભડાકો થાય હા એવા છે પણ એની રેણીએ રહેવું પડે બાકી તો અત્યારે શ્રાવણ મહિનો છે ને અત્યારે નજર કરો પર હર હર ને હર જ થાય છે પછી અગિયાર મહિના કોઈ જોતું જ નથી શંકર ચા પીડ્યા છે દેખાવ નહી ભક્તિ છે એટલે કઉ છું સિન સપાટાનો ધંધો નથી આ ખરેખર તો બાપુ અંતરથી હોવું જોઈએ તમારે શું કરવું છે એમ ઉગે ચિત્તની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગુમડાની રૂજ અને ટાટિયા તાવની ટાટા એટલું માલિકોરથી આવે આ કોઈ નાની વાત નથી જોકે લગભગ બધા મારા જાણીતા છે પણ છતાંય હું મારો પરિચય ભાગ હું તો એક ખટારાનો ડ્રાઈવર હતો બાપુ ખટારાના ડ્રાઈવર ને આ ભજન હું જે કાં નહીં ફેરવ્યું એથી તો મેં ફેર્યો છે તો હું આવ્યો હજી તમને નક્કી નથી થતું ભજન છે ને બાપુ મહાપુરુષો એટલા માટે કહે છે કે ભજનના ભરોસે રહેજે અંતે ઇનર ઓપશે અમર બીજક હાથ લાગ્યું એને કાળ કેમ લોભશે ભજનના ભરોસાની વાત કોઈ મહાપુરુષ તમને એમ કહે કે આ માર્ગે હાલો એટલે માર્ગે હાલવાની વાત છે બાકી એના ખીચામાં કાંઈ છે નહીં તમને આપી દેન મુક્તિ મળી જાય વિશ્વાસ હોય જો બાપુ તમને ભરોસો હોય ભક્તિ છે ને ભક્તિ સુમન થી થાય સુમન એટલે સુંદર મન હોય તમારો ભાવ હોય પ્રેમ હોય આ આપણે પરસાદી હમણાં હજુભાઈ થાળ ગયો અને કે ભગવાનનો થાળ છે આપણે ભગવાનને જમાડી હવે આપણે લૂઘડા નોંધ પહેરી આવ્યા આવ્યા આપણી ભાઈ શું હોય તો આપણે એને જમાડી પણ એક તમારો મારો ભાવ હોય કે મારા નાત અમે ફૂલની તો ફૂલની પાંખડી ત્યાં આપેલું અમે તને ધરાવીએ છીએ બાકી આપણી ભાઈ શું હસ્તી હતી કે આપણે ખવડાવી ખાય એનો તો ભાવનો ભૂખ્યો છે રામ મહાપુરુષો ઘણી બધી વાત કરી છે પણ કલાકારો ઘણા બધા છે એટલે બહુ સમય નહીં લઉં એકાદ ભજન કરીને પછી વાણીને વિરામ આપીશ એક સાખીમાં એવું કહે છે કે જોતા જોતા અમને મળ્યા મહાસાગરના મોતી આ મોતીની ઉપમા છે ને એ શું છે ઘણા બધા સંતોએ ભજનમાં મોતીની ઉપમા બહુ આપી છે એક વાણી એવું કહે છે વીજળીના ચમકારે મોતી પરોવી લ્યો એક વાણી એવું કહે છે હંસલા હાલો હવે મોતી નહીં મળે એક વાણી એવું કહે છે ગુરુ ગમથી ગોતો ગગનમાં છે ગુપ્ત ગંગા દેખ્યા હોય તો કઈ બતાવો મોતી કેસા રંગા એક વાણી એવું કહે છે કે રતન સાગર માં રતન નીપજે ને મહાસાગરમાં મોતી એક વાણી એવું કહે છે કે અંચલા બેઠા માન સરોવર મોતી ચરે હવા હવા લાખ ના મોતી છે શું આની માટે બાપુ માલિપા ઉતરવાની જરૂર છે નકરું માથા હલાવે કાંઈ વળે એવું નથી રામ ભજન છે ને વિચાર માગે છે ભજન એમના સમજાવાય નહીં સમજે એવું સેદ નહીં હમણાં ઘનશ્યામભાઈ રામાયણ ની વાત કરીને મને તો રામાયણ માંથી બહુ પ્રશ્ન ઉભા થાય રામચંદ્ર પરમાત્મા કે હોનાના હરણિયાને મારવા ગયા હતા અને સીતાજી નું હરણ થયું હવે અત્યારે હોનાનું હણિયું આવ્યું હોય તો આપણે માનીએ તમને કેમ લાગે આપણે જ ને કે હોનાના અણિયા નહીં હતા હોય તો આપણને ખબર પડે રામને નહીં પડી હોય પણ રામાયણ છે ને બાબુ કઈક ઊંડું ઉતરો ને તો જ આમાં રામાયણમાં સમજાય એવું છે એ તમને મને એવી શાન કરે છે કે જે મોહની વાય દોડે ને બાબુ એનું ઘરનું વાંય પતન જ થાય રામચંદ્ર પરમાત્મા એની વાંએ ન ગયા હોય તો સીતાજીનું હરણ નો થાય રામાયણ સિંહ જુદી છે દુનિયાએ ચિત્રી નાખી જુદી સીતાજીને તમે એમ માનો છો કે રાવણ ઉપાડી શકે એમ પણ અહીંયા જવાનું જ હતું કારણ કે આ પ્રોગ્રામ છે ને આખો રામચંદ્ર પરમાત્મા એ બનાવેલો જ હતો આમાં કઈ આપણે જે વિચારીએ છે ને એવું છે નહીં રામાયણ છે ને જુદી બાબત છે આપણે આખી દુનિયા ભગવાન કે છે કૃષ્ણ પરમાત્મા ભીલે બાણ થી વિધી નાખ્યા એટલે શું કરમ હશે કરમ ની ગતિ છે ને બાપુ વાતો બધા કરે છે ખબર કોઈ નથી કરમ ની હજી મને નથી તમને ખબર હોય તો મારો રામ જાણે આપણે રામ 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 કરીશી સીતાજી રામને પરિણામ આખી જિંદગી મારો દી નો શું સમજવું

પણ હું નાના ભૂલી ન શકું કારણ કે હકીકત કહું છું વગર સાઉન્ડે વરસાદ આવ્યો ને બહાર વ્યવસ્થા હતી ને ઘર નાનું હતું હવે એના બાપા ઓપ થઈ ગયા તા અને બાપુ કે મારે ભજન શોખ બહુ હતો અને આ ધોળાનું સાઉન્ડ હતું

એકને ખાંભવું પણ શું કામ કથામાં આપણે બેઠા જ નથી કથા સાંભળ્યા પછી બાપુ રામ ને ભરત નો પ્રસંગ આવે અને ભાઈ ભાઈ નો વિખ્વાસ જો ન મટી જાય વિચાર કરજો એ કૌશલ્યમાં ભગવતી સીતા નો પ્રસંગ આવે અને હાવ ના ઝઘડા નો કથાનો કોઈ મતલબ નથી કથા એના માટે છે ભાઈ ભાઈ નો મેળ કેવો હોય છે કેવા હોય કેવા બાપ હોય કેવી દીકરી હોય કેવી માં હોય કેવી વહુ હોય તમે જોવો તો ખરા કેટલી બાપુ સરળતા રામચંદ્ર પરમાત્મા ને વનવાસ મળ્યો ને રામે કીધું જ નથી કે મને શું કામ વનવાસ આપો છો શું મેં ગુનો કર્યો છે વાત જ નથી કરી લક્ષ્મણ ને તું સીતાજી ને મૂક્યા લક્ષ્મણ બોલ્યો જ નથી કે મારા ભાભી નો ગુનો શું છે મોટા કે નાના ને કરવું પડે એનું નામ જ રઘુકુળ કુળ કેવાય અત્યારે છોકરા બાબા નું તમને નો ખબર પડે એટલે નોતી ખબર એટલે હો વિકાર રાખી હતી તું દસ દસ વીઘાના ના ઉલાડિયા કરવા અરે મારા છોકરાને ગુલામી ન કરવી પડે બાપુ શું તમે મા બાપે આપણા માટે કોથળા કરી નાખ્યા કોથળા શરીર અને ઈ મા બાપ જો રોડના હું તો બાપુ ગમે ત્યાં જાઉં ને મારી એક જ ભલામણ છે હું તો ખરેખર આ બાપની ની માય આવું આવા કાર્ય કરે ને દીકરાને સલામ કરું છું વાહ જોશ વાહ દોશ આવા આવા તો બાપુ કઈક સંસ્કાર બાપુ મારી પાસે ઉતર્યું હોય તો જ આ હું જે નગર હું નથી કોઈ

ઓલે હમણાં વલણ કાજુ બદામ પડ્યા હોય આઠ દિવસ આઠ દિવસ બીપી મુકાવતા ડોક્ટર એક જ વાત કરે દાળ ભાત જેવા ખાધું કઈ મર્યો લો શું કાજુ બદામ ભરી હોય તો શું કરવાનું એ તો ત્રાજુ લઈને બેઠો છે મારા રામ કેળી કણ હાથીને ને મને હજાર હાથ વાળો દે તમે હું શું દેવાના હતા પણ મારો કહેવાનો મિનિંગ એ છે કે તમને મને આ દુનિયા જેને બતાવી હોય તમારા મા બાપ મારા મા બાપ થી હું છું મા બાપ બાપુ કાળજા ઠારજો જીવતા જાગતા ભગવાન આ એક જ છે બસ બાકી બાપુ ક્યાંય જાઉં હરો હરો ભરો દુનિયા જોવા જેવી છે બાકી મળે કાંઈ નહીં રખડું અહીંયા રખડો મળે મા બાપના આશીર્વાદથી તે બાકી કાંઈ મળે નહીં લખવું આવા મકાન ફાળ્યા આપડા ઘર તમે જોવો તો વરસાદ થાય તો આખા ઘરના બકડિયા લઈને રખડતા હોય ધંધુડ યુદ્ધ થઈ જાય હું ઉચારે એમાં આપણને મોટા કર્યા છે હવે આવડા આવડા ઘર બદે વાળ ને તણ તણ માળ તોય મા બાપ ને ક્યાંય નહીં આશ્રમમાં મૂકીએ

મકાન કયો કે ગાડીઓ કયો બંગલા કયો પ્લેન કયો જે કયો બધું બનાવ્યું માણા અને માણસ ને બુદ્ધિ થી બનાવે અને બુદ્ધિ આપવા વાળો કોણ માથે કેવો હોય છે એની કોઈ નજર જ નથી કરતું અરે જીવન મળ્યું છે મારા રામ પ્રેમ કરી લ્યો બધાની અરે ભાવથી પ્રેમથી પ્રેમ આનંદ થી મોજ કરી લ્યો બધા બુદ્ધિશાળી નો હોય બધા રૂપાળા નો હોય બધા આવડત વાળા નો ઠેકડા મારવાની કોઈ જરૂરત નથી ભલા મારા હું તો એમ કહું રાતે બે વાગે તમારા ઘરે આવો ને તમારી શેરી નું કુતરું તમને જોઈને જો પૂછડી ન પટપટાવે મરી જવાય ને કુતરું નથી ઓળખતું શું દુનિયા ઓળખે ભલામણ હે જીવન એવું જીવાય આપણું કુતરું આપણને ઓળખતું હોય રાતે આવો તો કુતરું જાગી તો જાય પગ નો લહરકો થાય તો જાગી તો જાય એ જાગી લઈએ આમ જો આ તો ઓલો લુખે જ જાય ને જ્યાં બટકો રોટલો નાખ્યો એ પૂછડી હલાવે જાનવરને પ્રેમની જરૂર છે જરૂર એ છે પણ આપણે મેં કીધું એમ આપણે ભજન માં જઈએ છીએ પણ ભજન આપડા એક બેન હતા ને કથા સાંભળવા જો ને ઘરવાળો કે કથા સાંભળવા ગઈ હતી કે શું બાપુ વાંચતા હતા કે માણા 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 એ પણ બાપુ શું વાંચતા બધું રાઈ થયેલું માણા ખાય મોટા મોટા થેપેલા

આ એક ભૂષણ હોય ને ભૂષણ એને ઉજળો કરવો હોય ને તો પાણી જોવે ધોકાવો જોવે હાબુ જોવે મહળવો જોવે હુકવો જોવે ને મેલો ની હાથે થાય ખરાબ તો એમ નામ થઈ જવાય હારું થવામાં મહેનત કરવી પડે એક કરોડ રૂપિયા નો બંગલો હોય ને એમાં બે નો દીકરીઓ કચરા પોતા કરતા જોઈએ છે કોઈ કચરો નાખતા જોઈ એ ક્યાંથી આવે કચરો આવે ક્યાંથી હારામાં હારું મકાન હોય આમ બારી બારણા પેક હોય તો કચરો મલપા આવે છે ક્યાંથી આવે છે ક્યાંથી આવે એટલે મહાપુરુષો કે છે કરોડ રૂપિયાનો બંગલો છે ને આમાં ભજન રૂપી કચરા પોતા કરતા રહેજો ને કચરો કરી જશે કોઈ બાપો નહીં કાઢે એમ નામ નથી બાપુ મફતમાં મળતા જેના મૂલ ચૂકવવા પડતા મહાપુરુષો એ ભોગવું છે પરીક્ષા પાસ કરીને તમારી મારી સામે આપ્યું છે એનો એક દાખલો ફરમાય છે મૂળદાસ બાપુ અમરેલી લુવાર નો દીકરો હાજ નો ટાણું હતું વાયુ નો કાંઠો માળા કરતો તો એટલે બાપુ હામાં હાલ્યા અને કુવામાં ધોબકો મારવાની તૈયારી કરીને ત્યાં બાપુએ બાવડું પકડી લીધું હા હા બેટા શું કામ એ કે બાપુ મને મરવા દો મારે મરવા સિવાય ઉતાર નથી પણ કે શું કામ માણસ નો અવતાર મળ્યો શું કામ મળવું છે એ કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ એટલે મારે મર્યા સિવાય છૂટકો નથી કે આ મરીન પછી બીજી ભૂલ કરવી છે એ કે પણ બાપુ તો શું કરું મને હુંતું નથી પણ કે તું બોલ તો કઈક રસ્તો થાય ને ત્યારે દીકરી કહે છે કે બાપુ મારા પેટમાં બાળક છે ને બાળકના બાપનું નામ લઈ શકું એમ નથી જો લઉં તો મને દુનિયા જીવવા દે પણ હું લઈ શકું નથી એમ એટલે મારે મર્યા સિવાય છૂટકો નથી અને આ ભારતનો સંત બાપુ દ્રવી ગયો ભાઈ આ હા કે બેટા તારા પેટમાં બાળક છે એના બાપ નું નામ લે તો તને જીવવા દે કે બાપુ હા તો જીવવા દે પણ હું લઈ કોઈ એમ નથી અને તે આ ભારત નો સંત એમ કેતો હોય કે બેટા તો ને તારું બાળક જો બચી જતો હોય તો અમરેલી ની બજાર માં જઈને કાલ કહી દેજે કે મારા પેટ માં બાળક છે નો બાપ મુરદાસ છે કહી દેજે જાય જો આ વાત તો બાપુ છે ને આપણે 50 વખત સાંભળીને એટલે આપણને મગજ માં નથી બેહતું આપણું આ કામ છે આપણું પાપ હોય તોય આપણે નો બાપુ આનો ખુલાસો કરીએ કે આ કોકના પાપ માથે લેવા એટલે કેવડી મોટી વાત કહેવાય એ કે પણ બાપુ તમને તમે આમાં જાણતા નથી ને અમરેલી તમને માર છે કે અમરેલી બેટા ભલે મને મારે પણ તું તારું બાળક જો બચી જતો હોય તો મારું નામ દઈ દીજે અને હવારે ખબર પડી બાપુ અને આની આ દુનિયા બાપુ હાથીની અંબાડીએથી ચારે ગધાડે બે કોઈ ભરોહા નથી રાહ હું તો આ તો ઘરનો ડાયરો ભાઈ કે હું ગમે પ્રોગ્રામ માં જવું ને એટલે હું અહીંયા કહું કે તમે અમને ચાવું થી બોલાવવાના આ ગઈ એ કે ત્યાં સુધી પછી કીધું કોઈ ફોન એ જ કરો હવે દરબાર ચા ગયો કે બીજાનો કો એ ખબર છે કોઈ નથી કહેવાનું અને તે દે બાપુ આખી દુનિયા મુરદાસ બાપુ મુરદાસ બાપુ કરતા ને આ ખબર પડી ને એ ગધેડો મગાવી માથે મુંડન કરાવીને જોડાનો હાર પહેરાવીને અમરેલીમાં બાપુ મુરદાસ નું ફૂલેકું કાઢ્યું

અને આ વાત બાપુ એમના કાને પડીને બાપુ એ કંઠી તોડી નાખે ગાવા બાવાની કંઠી બંધ હા ભેળેલું હતું બાપુ નજરે જોયેલું ખોટું પડે તમે ન જે મને હું હું આટલું મને બધા સાંભળે છે ને માને છે ને બાપુ અમુક અમુક સંતો પાસે હું બેહું ને મને સંતો સાધુ સંતોનો બાપુ સંગ મને થોડો ગમે આમ પેલેથી

એટલે એક મરેલી બિલાડી પડી હતી બચડા દૂધ વગી ટળ વળે મને એમ થયું કે મહાપુરુષો બાપુ ખરા ખરી ના ખેલ આવે ખબર પડે આ એટલું બધું હેલું નથી રામ આ તો હેરણ ઉપર ચડીને ઘણના ઘા ખાધા છે ને તું એટલે આ દુનિયા ગાણા ગાય ને એમની પેટ યુન અમારી કોથળા નથી આવતા અમારા બાપ દાદાના તેમાં ગાવ તમે લ્યો શોધ અમણ દાણા મોકલાવી ના એવું નથી કર્યું છે એવું એટલે ગાવું પડે છે

બિલાડી હાલતી થઈ બાપુ ડાયરા દેશા જેવી થઈ છે અને એ જ વખતે બાપુ ચોધાર રાસુ એ સાધુ રડી પડ્યો બાપુ મૂળદાસ ને કાટ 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 પગથિયા ઉતરે નીકળી ગયો જામનગર દરબાર એમાં જ બેઠા હતા અને એ વિચાર કરવા મના ના બિલાડી જીવતી થઈ એટલે એને આ પાપ કર્યું ન હોય મેં કંઠી તોડીને ભૂલ કરી નાખી અને બાપુ જાતા હતા ને હળી કાઢીને બાપુ વાય દરબાર ધોડ્યા હોય કે એ બાપુ ઉભા રહ્યો એ બાપુ ઉભા રહ્યો મૂળદાસ ઉભા નથી રહેતા આગળ જઈને લાકડી પડી મને એમ કે જગત નો સમજે તું તો પાંચ પછી ગામનો ધણી હતો તને મારા ઉપર ભરોહો નો આવ્યો હવે કોક સારો બાતી ને કંઠી બાંધી લે સમય વિયો એમ તમારો મારો સમય છે જો થાય તો એક ઘડી હાથી ઘડી મેં મે કઈક કરી લેજો બાકી આમાં ક્યારે ચિઠ્ઠી જાય કોઈ ભરોસો નથી એટલે છે કે ઈશ્વર મારે મારી વેદના કેવી છે એનો બાપુ આમાં દાખલો આપ્યો છે અઢાર વર્ષની દીકરી હોય લગ્ન નો થયા હોય ત્યાં સુધી એને એના પીવ ની પીડા ની ખબર ન પડે પણ એક વખત બાપુ એના સાસરે જાય લગ્ન કરે બાપ અને હાહારે જાય અને ત્યાંથી બાપના ઘરે જતી આટો દેવા આવે અને આઠ દીક દ દીનો વાયદો કર્યો હોય અને દ દી થાય ને અગિયારમો ધી ઉગે અને જે પીવ ને મળવાની દીકરીને વેદના હોય ને એવી મારા બાપ તને મળવાની વેદના છે દાસી જીવન કેસે એ આ ભૂકંપની ફરમાઈશ છે એટલું લઈ લો અને પછી આપણે બીજાને સાંભળી હું કપ આવ્યો હા નો તો હમા પણ હા બહુ ગમે કર નો તા હા કરતા કર તમે જો હા ઓલા છોકરા હોય ને છોકરા એને કે આને આને મરી જા પાણી લોટો ભરતો હોય પણ તું હું જમ ન જાતો અરે મારા રામ હા નો તો હમા આમ મોશું ને લેંબુ ઢરતા હતા ને બાબુ હા હું નોતું બોલો આમ આ ખીચડીના હાંડલા જેવા મોટા થઈ ગયા

અમારી વહુ ના મારો ભાઈ ના મારો છે એટલે કોઈ નતું હડતું બાપુ કોઈ કોઈ નું નથી ઓલા હડસેલ કે તમને લઈ જવા દેવાના બોલો અને લોભિયા હતા ને એમને ઈમાં લગ્ન ગોઠવી દીધા ઓલા હા ઓલા ને ઘણો શોખ નાના બેટા અત્યારે કોઈને બહાર નીકળવાની જ મનાય છે હા મારા દીકરી મફત માં કઈ

ક્યારે આવ્યો તો કઈ તારીખ હતી કયો વાર હતો કેટલી તીવ્રતાનો આંચકો હતો શું ટાઈમ હતો અને એનો લાવારસ ક્યાં નીકળ્યો એ ભીખાભાઈએ લખ્યું છે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એક ની સાલ તેદી હતો શુક્રવાર સવારના આઠ ને છેતાલીસ મિનિટ આ ધરતીને આંચકો લાગ્યો છ પોઈન્ટ નવ પ્રિન્ટ ધરાવતો આંચકો હતો અને

રાપડ ને રમ ઢોળતો સામે ખ્યાળી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂકી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય નથી બચવાની બારી ઊભા આવ્યો માથે થઈ ઉડાડ્યા મોર બોલાવતો પકડ્યો હાથ બહુ ધુણાવે બારાડે જૂના ગઢિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણનો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યો ઓલોવે નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચુથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કીકીયારી નથી બચવાની ક્યાંય બારી વલ્પીપુર માંથી વસુટો ગોહેલવાડ માં ગુજાણો પોણા ભાગ લીધું પાલીતાણા બજરંગ બાપા ની મેર બારો હાલો કાઠિયાવાડ કમકમ આવતો રાજકોટ માં રેલાણો આઠ નંબર ઉડે અથડાણો ચોટેલા હોડો થઈ સાયલા કરી શાન લીમડીને મારતો ગયો લપાટ ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચ ના ઉડાડા ભમરા સુરતને કરી શાન વાપી નાખો ઓલોવી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલા માળો બચાવો બચાવો ની થાય કે કિકિયારી નથી બચવાની ક્યાંય બારી વાપી માંથી વસૂટો અમેરિકા જતા હળાતે પાછો ફરવડ્યો પાકિસ્તાનમાં કરાચીના ઉડાડા કાગડા દીવાડા ડોલાવતો વળતો વળ્યો અડધું લીધું અમદાવાદ સાણસ સોસરો થઈ

હા નો તો હમા તો હા મારા ઓલા લગન હતા લગન ઈ તાણે મા મા મહિનાની બીજ હતી અને હવાર નું જ મુરત હતું ઈ લગન નું બેહનું અજી આમ માલ પા આવ્યા ને અજી ગાળિયા નાખ્યા નતા અને બાપુ હલ ભલ્યો ને તો ભાગી ભાગી રોડે ભઈ ગયા એ કે આય આવો આય ફેર ફેરવા ફેરજો અહીં આવો ન થાવું જેટલું જીવવાનું વાળું ના બાપુ જેટલો પાવરમાં કેટલો હોય લગન કરવા હોય ને કેટલો પાવર હોય કે આજ તો આપણા લગ્ન થાય મારી વહુનું હું લેવા જવું વહુ એ પડી રહી હતી બધું પીડ્યું રહ્યું પછી ઓલો સર્વે કરવા નીકળ્યા બધું આ સરકાર તરફથી જેનું નુકસાન થયું હોય એને કઈક દે તો રાતે ઊભા થાય તેને વંડીઓ મીડિયા પાડવા કાશી હોતી ને હજી પડી છે તમારે કોઈ નામ ન દેવાય તમારે આખો તો કરો ધવાય મારી ભેગા આવો હું તમને દેખાડું

છતાંય જો તમને મને કુદરત નો ડર ન હોય તો બાપુ ઈશ્વર તો છે ને મોટો કલાકાર છે તો બીજું કઈક કરવાનું બાકી એને આપણે નથી જીતી એકવાના